નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે ગુજરાતનું હવામાન આગામી દિવસો દરમિયાન કેવું રહેશે. તારીખ સોળ માર્ચ બે હજાર પચીસથી લઈ અને બાવીસ માર્ચ બે હજાર પચીસ દરમિયાન ગુજરાતના હવામાન બાબતની મહત્વપૂર્ણ માહિતી જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને ગઈકાલે આપણે જોયું કે ગુજરાતના અનેક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું અને સીમિત વિસ્તારમાં ક્યાં ક્યાંક વરસાદી છાંટા પણ જોવા મળ્યા હતા. તો ખાસ કરીને હોળીની આજુબાજુનો જે સમયગાળો હોય છે, આ સમયગાળા દરમિયાન એક પ્રકારે સામાન્ય છાંટા ખરતા હોય છે, તો એક પ્રકારે સુકનવંતું ગણી શકાય. અને ખાસ કરીને આમ જોવા જઈએ તો કે મોટું માવઠું નથી થયું, સામાન્ય છાંટા જોવા મળ્યા હતા. અને મુખ્યત્વે એના અગાઉના દિવસે એટલે કે ગઈકાલના આગળના દિવસ દરમિયાન ખાસ કરીને એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની હિસાબે રાજસ્થાનના ભાગો છે, પંજાબના ભાગો છે, હરિયાણા સહિતના વિસ્તારો છે, દિલ્હી સહિતના ભાગોમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. કરા સાથેનો વરસાદ આ ભાગોમાં જોવા મળ્યો હતો, પરંતુ ખાસ કોઈ એની વધુ અસર ગુજરાતમાં જોવા મળી નથી. ત્યારે ખાસ કરીને આગામી દિવસોનું હવામાન ગુજરાતનું કેવું રહેશે, શું માવઠાની સંભાવના છે કે નહીં તે વિશેની વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને આગામી બે ત્રણ દિવસ સુધી હજી પણ અમુક વિસ્તારોમાં હાઈ લેવલના વાદળોનું પ્રમાણ છૂટાછવાયા ભાગોમાં જોવા મળી શકે છે. ખાસ કરીને મિડ લેવલના વાદળોનું પ્રમાણ ઓછું જોવા મળશે. ગઈકાલે જે વાદળો હતા તે મિડ લેવલના વાદળો હતા, જેને પરિણામે અમુક વિસ્તારમાં સામાન્ય છાંટા જોવા મળ્યા હતા. ઓગણીસ વીસ તારીખ આજુબાજુ વધુ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવાની સંભાવના છે, પરંતુ તે પણ ગુજરાતને અસર કરતા રહે તે પ્રકારની સંભાવના જણાતી નથી. તો એકંદરે બે ત્રણ દિવસ સુધી અમુક વિસ્તારોમાં હાઈ લેવલના કસરૂપી વાદળોનું પ્રમાણ જોવા મળશે. પવનની સ્થિતિ જોવા જઈએ તો મિત્રો, પવનનું જોર છે તે ખાસ કરીને નોર્મલ નજીક મોટા ભાગના જે સમય છે તેમાં રહેશે. આગાહીનો જે સમય બાવીસ તારીખ સુધીનો છે તેમાં મોટા ભાગના જે સમય છે તેમાં નોર્મલ નજીક પવન રહેશે, પરંતુ આગાહીની જે દિવસો છે તેમાં અમુક કલાકો એવી જ્યાં પવનનું જોર થોડો સમય માટે વધુ જોવા મળે, પરંતુ એક ધારું વધુ જોવા નહીં મળે. અમુક વિસ્તારમાં અમુક કલાકો દરમિયાન પવનનું જોર થોડું વધશે, પરંતુ ત્યારબાદ અમુક કલાક બાદ ફરીથી ઘટી જશે, એટલે એક ધારું પવનનું જોર જોવા નહીં મળે. તો મિત્રો, ખાસ કરીને તાપમાન વિશેની વાત કરીએ તો હાલ સામાન્ય એવી ઠંડી, મતલબ કે એક પ્રકારે વહેલી સવારે સામાન્ય એવી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે અને દિવસનું તાપમાન ગરમીવાળું જોવા મળી રહ્યું છે. ચાલીસ ડિગ્રી નજીક સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે. જોકે ત્રણ દિવસ જે ગરમીનો રાઉન્ડ આવ્યો હતો ત્યારબાદ ફરીથી ચોક્કસપણે રાહત જોવા મળી છે બાર તારીખ બાદથી. અને હાલ જે પ્રકારનું વાતાવરણ છે તે સતત એકવીસ તારીખ સુધી જળવાઈ રહેશે અને ત્યારબાદ ફરીથી બાવીસ તારીખ આજુબાજુથી મતલબ કે એકવીસ તારીખ પૂર્ણ થયા બાદથી ફરીથી એક ગરમીનો રાઉન્ડ આવે અને આ રાઉન્ડમાં ફરીથી તાપમાનનો પારો અનેક સેન્ટરોમાં ચાલીસ ડિગ્રીને પાર જાય તે પ્રકારની સંભાવના અત્યારે દેખાઈ રહી છે. એટલે ફરીથી એકવીસ તારીખ બાદથી વધુ એક ગરમીના રાઉન્ડની સંભાવનાઓ દેખાઈ રહી છે. મુખ્યત્વે એકવીસ તારીખ સુધી વાતાવરણ હાલ જે જોવા મળી રહ્યું છે તે પ્રકારનું યથાવત જોવા મળી શકે છે. તો માવઠાની કોઈ આગાહીનો જે સમયગાળો છે તેમાં સંભાવનાઓ જણાતી નથી. ખેડૂત મિત્રો છે પોતાના ખેતી કર્યું છે તે આરામથી ચાલુ રાખી શકે છે. કંઈ પણ એવી સ્થિતિનું નિર્માણ થશે તો ચોક્કસપણે અપડેટ તમારા સુધી આપવામાં આવશે.